જેસર તાલુકામાં વરસાદની ધમાકેદાર એન્ટ્રી. છેલ્લા આઠ દિવસના વિરામ બાદ ગત મોડી રાત્રિથી વરસાદનું ધીમી ધારે જેસર તથા આજુબાજુના ગામડાઓમાં આગમન થયું હતું અને જેસર ગામે બપોરના ચાર કલાકે શરૂ થયેલ વરસાદની સાથે વીજળીના કડાકા ભડાકા સાથે એક કલાકમાં પચાસ એમએમ વરસાદ ખાબકી જતા જેસર ગામમાં પાણી પાણી થઈ ગયું હતું. તેમજ જેસર તાલુકાના આજુબાજુના ગામડાઓમાં પણ સારો એવો વરસાદ પડવાના સમાચાર આવી રહ્યા છે અને જેસર ગામમાં આવેલ લીંડકિયા વિસ્તારમાં ગોઠણસમા પાણીનું વહેણ ચાલુ થઈ જતા લોકોને અગવડતાનો સામનો કરવો પડ્યો હતો. જેસરમાં પડેલ વરસાદથી ખેડૂતોમાં ખુશી બેવડાણી હતી. આમ તાલુકામાં આજે પડેલ વરસાદથી જગતનો તાત ખુશ થઈ ગયો હતો અને હજુ વધારે વરસાદ પડવાની શક્યતાઓ પણ વર્તાઈ રહી હતી.